આનું નામ શું છે?
Blue lagoon.
Blue lagoon stall છે અને આ પહેલો સ્ટોલ અમારા બેનનો છે. જય માતાજી બેન.
જય માતાજી, આવો.
જો અમારા બેન
પાણીપુરી છે, રગડાપુરી, ચાટપુરી, મસાલાપુરી, દહીંપુરી, બીજી કઈ ખાવી છે બોલો. ભેળ
થઈ ગયા છીએ, તમે થોડોક નજર ફેરવી લેજો કે કઈ રીતનું છે અંદર. બહાર ખાલી નાસ્તાનું સેન્ટર છે અને અંદર બધી વસ્તુ છે. આપણે એક એક સ્ટોલે મુલાકાત લઈ. ધોતી, ધોતી જ કહેવાય ને. આ ટાઈપના બાપા સીતારામને આજે નવા વ્લોગની આપણે શરૂઆત કરી નાખી છે અને આજે આવી ગયા છે આપણે ફેશન સર્કલ. તો અહીંયા બાજુમાં ગણપતિ બાપ્પા છે અને અહીંયા જો નવરાત્રી સ્પેશિયલ એક્ઝિબિશન રાખેલો છે ત્રીસ અને એકત્રીસ તારીખ હતી અને આજે સ્પેશિયલ ઘણું બધું વસ્તુ જોવા મળશે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે અંદર ઘણા બધા સ્ટોલ છે, ઘણી બધી વસ્તુ વેચાય છે. રીતનું છે આપણે બધું અંદર જઈને જાણીશું. અને ખાસ અમારા મોટા બેન એટલે અસ્મિતાબેને પણ અહીંયા સ્ટોલ રાખેલો છે, તો આપણે એની પણ મુલાકાત લઈશું કે શું રાખ્યું છે અને કઈ રીતનું છે. આપણે તો ચલો મળીએ અંદર જઈને. ચાલો તો આપણે હવે અંદર જઈએ છીએ ને જો આ બધા ઘણા બધા સ્ટોલ છે અને આ પહેલો સ્ટોલ અમારા બેનનો છે. જય માતાજી બેન.
જય માતાજી, આવો.
જો અમારા બેનનો સ્ટોલ છે. શું શું છે?
પાણીપુરી ખાવા. પાણીપુરી છે, રગડાપુરી, ચાટપુરી, મસાલાપુરી, દહીંપુરી, બીજી કઈ ખાવી છે બોલો. ભેળ છે.
ઘણી બધી પૂરીઓ છે. અમને કઈ ખવડાવશો બોલો?
તમારે જે ખાવી હોય એ તમને મિક્સ ડીશ ખવડાવી દઈશ.
હમ મિક્સ ડીશ ખબર જ છે બેનને કઈ ભાવે છે. તો ચલો બધા પાણીપુરી કે બધું જેને ખાવું હોય તો આવી જજો અને આપણે પણ ખાઈ લઈએ. ચલો અને ત્યાં સુધી બીજા સ્ટોલ અમે વિઝિટ કરી લઈએ.
ખાઈ લઈએ.
ઓકે, તમારે ત્યાં શું છે?
ખાખરા, પીઝા અને સાદા ખાખરા.
ઓકે, ક્યાં ક્યાં ફ્લેવરમાં છે?
મેથી, માંગરોળી અને સાદા.
ઓકે, તો આ પીઝામાં છે.
અને આ પીઝા ખાખરા
શું પ્રાઇસ છે આની?
સાઠ રૂપિયા ચીઝ વાળા, સાદા વેજીટેબલ લ્યો ને તો ચાલીસ રૂપિયા.
ઓકે, આ સાઠ વાળા ને સાદા ચાલીસ વાળા. તો કાંઈ વાંધો નહીં,
આના બસો ગ્રામના ચાલીસ.
કાંઈ વાંધો નહીં, હું વીડિયો બનાવી લઉં પછી આવું છું. ઓકે, અહીંયા શું છે?
Natural candy,
natural candy આ બધે આમને
ice cream candy.
Ice cream ને કેન્ડી ને બધું છે. સરસ સેટઅપ કર્યું છે તમે. ચલો, અહીંયા શું છે તમારે ભાઈ?
અહીંયા આપણે મકાઈ
મકાઈ,
ઢોકળા.
સ્વીટ સ્વીટ કોર્ન ઢોકળા લાવ્યા.
ઓકે, શું પ્રાઇસ છે?
અને વીસ રૂપિયા, અને વીસ રૂપિયા, અને ત્રીસ રૂપિયા.
હમ ઓકે, ચલો આપણે હમ હમ હમ
વેફર ચાટ છે, નાચોસ છે, કોલ્સલો સેન્ડવિચ. ત્રણેય વસ્તુ જોતી હોય તો કોમ્બોમાં છે એકસો ત્રીસ.
ઓકે, મસ્ત સેટઅપ છે. થઈ ગયા છે, તમે થોડુંક આમ નજર ફેરવી લેજો કે કઈ રીતનું છે અંદર. બહાર ખાલી નાસ્તાનું સેક્શન છે અને અંદર બધી વસ્તુ છે. આપણે એક એક સ્ટોલે મુલાકાત લઈએ, પરમિશન લઈ જ લઈશું કે વિડીયોમાં લઈ શકીએ કે નહીં. ચલો આપણે પહેલા સ્ટોલે બેનને મળી લઈએ કે શું શું વસ્તુ છે એમને જોઈ લઈએ. ઘણી બધી નવરાત્રી સ્પેશિયલ વસ્તુ રાખી છે. તમે જો અત્યારે નવરાત્રી માટે ખાસ લેડીઝોને તો આ બધી જરૂર હોય જ તે, એટલા માટે એમને ઘણી બધી સુવિધા કરી છે. આ ટાઈપની વસ્તુ છે.
હોમમેડ લાગે ને?
હા,
હોમમેડ છે.
આ હોમમેડ છે ઘણી બધી. આપણે બેનને પૂછીએ કે એમને કઈ શોપ છે કે કઈ રીતનું વેચે છે.
પણ આ વખતે છે ને અમે આઈટમ બી રાખેલી છે, નવરાત્રીની આઈટમ સ્પેશિયલી.
એમને બુક સ્ટોલ છે, એટલે બુક સ્ટોલમાં આ બધી વસ્તુ હોય, પણ અત્યારે નવરાત્રી સ્પેશિયલ આ છે ને એક્ઝિબિશન, એટલે નવરાત્રીની વસ્તુ રાખી છે. કોઈ નવરાત્રી માટે ખરીદી કરવા આવે ને તો કોઈને પાછું ન જવું પડે, એટલે નવરાત્રીની બધી વસ્તુ મળી રહે. આવી ગયા છે બીજા સ્ટોલે, કે આ નવરાત્રી સ્પેશિયલ ધોતી, ધોતી જ કહેવાય ને, આ ટાઈપના બ્લાઉઝ, નવરાત્રી સ્પેશિયલ કપડા બધા મળી રહેશે. આ આ ટાઈપના ચોલી ચોલી આ બધું જ છે, બધી વસ્તુ. આ બધા બેંગલ્સ, આ ડોકની બધી વસ્તુ, બધી વસ્તુ જે સ્પેશિયલ નવરાત્રીની જ છે. આમાં બધી બધી નવરાત્રી સ્પેશિયલ છે એક્ઝિબિશન. એટલે આ તમે શું કરો છો બધી વસ્તુ નવરાત્રી સ્પેશિયલ મળી જશે. ચાલો તો આપણે આવી ગયા છે આગળ અને આ ટાઈપની કઈ વસ્તુ છે બીજા સ્ટોલે, બેન સાઈડમાં છે અને મંગળસૂત્ર અને સાથે સાથે નવરાત્રી સ્પેશિયલ વસ્તુ ઘણી બધી છે. બેંગલ્સ નવીન જાતની અને આવી ગોલ્ડન ને બધી ઘણી બધી. આપણે ગમે તે એવું કંઈ કામ છે તો નવરાત્રી સ્પેશિયલ કઈ વસ્તુ નહીં હોય તો અહીંયા મળી રહેશે. આ ટાઈપની વસ્તુ છે. અને બેન ઘરે જ તે વસ્તુ વેચે છે, કઈ કારણ કે એવું છે નહીં, હશે ત્યારે લેવા આવશું. ચલો આપણે બેનને કઈ જોઈ લીધી છે.
મોકટેલ.
ઓકે, ઠીક, ઓકે. આપણે પેલા અહીંયા આવ્યા હતા, તમે નહોતા. હા, હવે મોકટેલ. ચલો, આપી લઈએ. આનું નામ શું છે?
બ્લુ લગુન.
બ્લુ લેગુન. ચાર ટાઈપના ઘણા બધા ફ્લેવર છે.
અલગ અલગ ફ્લેવર છે ઘણી બધી.
એમાંથી આ કીવી ફ્લેવર છે ને? ફ્લેવર કયો છે? ફ્લેવર કયો કહેવાય?
આ કેવી છે?
કીવીનો મસ્ત છે.